નમસ્કાર khedut મિત્રો, તો આજે આપણે વાત કરીશું કે કપાસનો વિકાસ ફટાફટ કઈ રીતે થાય, એટલે કે વિકાસ અને વૃદ્ધિ કપાસનો સારો હોય તો જ એનું ઉત્પાદન સારું થતું હોય છે. કહેવાનો મતલબ એ કે કપાસ રહ્યો એ જેમ પાયાથી મજબૂત હોય તો તેનો ઇમારત સારી બને, એવી જ રીતે જે કપાસની અંદર જો તમે પાયાની અંદરથી સારામાં સારો વિકાસ કરો અને તો જ એનું ઝાડ સારું થાય, તો જ કપાસ સારામાં સારું ઉત્પાદન આવતું હોય છે. તો કપાસની વૃદ્ધિ ઘણા બધા વિસ્તારની અંદર જે હાલની અંદર કપાસ 60થી 70 દિવસનો થઈ ગયો હોવાથી એની વૃદ્ધિ ઘણી બધી એકદમ અટકી ગઈ છે. અને આ ઉપરાંત જે ઘણા બધા ખેડૂતો રહ્યા એ 2થી 3 ફૂટનો કપાસ હોવા છતાં એથી આગળ બહુ અત્યારે હાલની અંદર જે વિકાસ થતો નથી. તો વિકાસ કરવા માટે થઈ અને એને ઘણા બધા કારણો જવાબદાર બનતા હોય છે. તો સામાન્ય રીતે કપાસની વૃદ્ધિ ન થવાનું કારણ જે વધુ પડતો વરસાદ હોય અને કપાસમાં પાણી ભરાઈ રહેતું હોય, આ ઉપરાંત જે એના મૂળનો વિકાસ ન થતો હોય, તો આવા બધા પ્રશ્નો જોવા મળતા હોય છે. અને આ ઉપરાંત જે કપાસની અંદર જે વૃદ્ધિ રોકાઈ ગઈ હોવાથી તેમના વિકાસ માટે જે સારામાં સારું ખાતર કયો તો કપાસની અંદર સમયસર ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો સારામાં સારું કપાસની અંદર ખાતર કયો તો એની અંદર એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી જો એમોનિયમ સલ્ફેટ ન મળે તો ત્યાર પછી તેની અંદર યુરિયા ખાતરનો ઉપયોગ પણ કરી શકો છો. અને યુરિયા ખાતર પણ ઓછું હોય તો આ ઉપરાંત એમાં સારામાં સારું ખાતર કેલ્શિયમ ખાતરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ ત્રણ ખાતરમાંથી જે સારામાં સારું ખાતર તમને જે મળે એને આ ત્રણ ખાતરમાંથી એનો ઉપયોગ કરો તો એમાંથી તમને સારામાં સારો વિકાસ જોવા મળતો હોય છે. તો આ ઉપરાંત જે ઘણા બધા વિસ્તારની અંદર તમે જુઓ તો કપાસનો વિકાસ અટકી ગયો છે, તો આનાથી સારામાં સારો વિકાસ થતો હશે. અને ખરેખર તો કપાસની અંદર દરરોજે દરરોજ આપણે ખરેખર નિરીક્ષણ કરતું રહેવું જોઈએ કે હાલની અંદર કપાસની અંદર કોઈ રોગ જીવાત કે કોઈ વસ્તુ આવ્યું નથી, તો એનું નિરીક્ષણ પણ કરતું રહેવું જોઈએ કે કપાસની અંદર કેટલા પોષક તત્વો જરૂરિયાત હોય છે. ખરેખર તો કોઈ પણ વનસ્પતિ હોય તો એને 16 પોષક તત્વોની જરૂરિયાત હોય છે, પરંતુ જે ઘણા બધા પોષક તત્વો એ જમીનની અંદરથી અને હવા મારફતે લઈ લેતી હોય છે. અને આ ઉપરાંત જે અમુક પોષક તત્વો ઘટતા હોય છે તો આપણે ખાતર દ્વારા અને દવા મારફતે એને મળી જતા હોય છે. તો આવી રીતે કપાસનો વિકાસ સારામાં સારો બનાવવા માટે થઈ અને પહેલેથી જ કપાસને તમે ભરપૂર રીતે ઉત્પાદન લેવું હોય તો પહેલેથી જ તમે સારામાં સારો એનો પાયાથી મજબૂત બનાવો અને કપાસની અંદર જે સારામાં સારા ખાતર હોય એનો ઉપયોગ કરી અને એનું ઉત્પાદન લાવવા માટે થઈ અને પહેલેથી જ મજબૂત છોડ બનશે તો એ ભવિષ્યની અંદર જે આપણે અગાઉ કીધું એ પ્રમાણે કે ઇમારત આપણે સારી બનાવી હોય તો એનો પાયો મજબૂત હોય તો જ ઇમારત સારી બને. અને ત્યાર પછી જે કપાસ જુઓ તો જે 70 દિવસથી 80 દિવસનો કપાસ થવા આવે તો આ સમયે તમે યુરિયા ખાતરનો એનો ઉપયોગ કરો તો એની અંદર સુકારો આવવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. તો આ માહિતી આગળ શેર કરજો અને બીજા વિડીયા જોતા રહેજો.